સુરતમાં વીર નર્મદ યુનિવર્સિટીમાં હોસ્ટેલમાં રહેતા વિદ્યાર્થીઓ રિનોવેશનના કારણે હવે પીજીમાં રહેવા માટે મજબૂર બન્યા છે. સુરતની વીર નર્મદ દક્ષિણ ગુજરાત યુનિવર્સિટી ખાતે આવેલી હોસ્ટેલના રિનોવેશનને કારણે પ્રવેશ પ્રક્રિયા અટકાવી દેવાતા ટ્રાઇબલ વિસ્તારના વિદ્યાર્થીઓ ચિંતામાં મુકાયા છે. લગભગ 550 જેટલા વિદ્યાર્થીઓને હાલ પૂરતો પીજીમાં પ્રવેશ લેવા જણાવાતા ભારે હોબાળો મચ્યો છે. અખિલ ભારતીય વિદ્યાર્થી પરિષદ દ્વારા યુનિવર્સિટી કેમ્પસ ખાતે ભારે વિરોધ પ્રદર્શન કરવામાં આવ્યા છે. વિદ્યાર્થીઓનો મુખ્ય વાંધો પીજીના ઊંચા ભાડાને લઈને છે. હોસ્ટેલનું માસિક ભાડું માત્ર 3600 રૂપિયા છે, જ્યારે પીજીનું ભાડું 8000થી 9000 જેટલું છે. આ આર્થિક બોજ ટ્રાઇબલ અને ગ્રામીણ વિસ્તારના ગરીબ વિદ્યાર્થીઓ માટે અસહ્ય બની રહ્યો છે. એક વિદ્યાર્થીની ખુશીએ પોતાની વેદના વ્યક્ત કરતા જણાવ્યું હતું કે અમે હોસ્ટેલની માંગ કરી રહ્યા છીએ, રિનોવેશનની વાત થઈ રહી છે જે અત્યાર સુધી થયું નથી, જેના કારણે પીજીમાં જવું પડે તેમ છે, પરંતુ પીજીનું ભાડું ખૂબ જ વધારે છે. લગભગ રૂપિયા 8000 દર મહિને ભરવાના હોય છે. હું ભરૂચથી આવું છું, જેના કારણે ટ્રાવેલિંગમાં ખૂબ જ સમસ્યા થઈ રહી છે. એબીવીપીના નેતા શુભમ શર્માએ યુનિવર્સિટી પ્રશાસન ઉપર આકરા પ્રહારો કરતા જણાવ્યું કે વિદ્યાર્થીનીઓ માટે 250 અને વિદ્યાર્થીઓ માટે 300 જેટલી ક્ષમતાની હોસ્ટેલ છે. તેમને રિનોવેશનના નામે કાઢી દેવામાં આવ્યા છે. આ યુનિવર્સિટી ટ્રાઇબલ યુનિવર્સિટી તરીકે ઓળખાય છે, પરંતુ રિનોવેશનના નામે પીજીમાં આ લોકો વિદ્યાર્થીઓને શિફ્ટ કરાવી રહ્યા છે. વિદ્યાર્થીઓને 8થી 10 હજાર રૂપિયા ભરવા પડી રહ્યા છે, જેના કારણે એડમિશન કેન્સલ થઈ રહ્યા છે. જો એડમિશન નહીં આપવામાં આવે તો અખિલ ભારતીય વિદ્યાર્થી પરિષદ આવનારા 48 કલાકમાં ઉગ્ર આંદોલન કરશે. એબીવીપી દ્વારા યુનિવર્સિટી પ્રશાસન સમક્ષ માંગણી કરવામાં આવી છે કે યુનિવર્સિટી પોતે જ વિદ્યાર્થીઓને પીજીની વ્યવસ્થા કરી આપે અથવા તો વેકેશનના સમયગાળા દરમિયાન હોસ્ટેલનું રિનોવેશન કરવામાં આવે. તો એબીવીપીએ 48 કલાકમાં માંગણીઓ નહીં સ્વીકારાય તો ઉગ્ર આંદોલનની અને હોસ્ટેલ ખાલી કરવામાં આવશે તો તમામ સામાન યુનિવર્સિટીની ઓફિસમાં લઈ આવવાની ચીમકી ઉચ્ચારી છે. ભારે વિરોધ અને આંદોલનની ચીમકી બાદ યુનિવર્સિટી વીસી કિશોરસિંહ ચાવડાએ જણાવ્યું હતું કે 50 વિદ્યાર્થીનીઓ અને 128 જેટલા વિદ્યાર્થીઓને હોસ્ટેલના જે બ્લોકમાં રિનોવેશનની કામગીરી નથી ચાલી રહી ત્યાં શિફ્ટ કરવામાં આવશે. જો કે બાકીના વિદ્યાર્થીઓ માટે હજુ પણ અનિશ્ચિતતાનો માહોલ યથાવત છે અને એબીવીપીએ પોતાની ઉગ્ર આંદોલનની ચીમકી જાળવી રાખી છે. આગામી સમયમાં આ મુદ્દો વધુ વકરે તેવી શક્યતા છે.
જી, આપનું નામ ને આજે શું રજૂઆત હતી?
નમસ્તે, મારું નામ શુભમ સિંહ છે. હું અખિલ ભારતીય વિદ્યાર્થી પરિષદ યુનિવર્સિટી અધ્યક્ષની જવાબદારી છે મારા પાસે. આજે જે આ મારી રજૂઆત યુનિવર્સિટીથી રજૂઆત કર્યા, વિશેષથી રજૂઆત કર્યા કે જે યુનિવર્સિટી પ્રશાસન દ્વારા બધા વિદ્યાર્થીઓના હોસ્ટેલમાંથી બહાર કાઢી દેવામાં આવે. માનો બહેનોના હોસ્ટેલમાં 250 જેટલા બહેનોના હોસ્ટેલમાંથી બહાર કરી દેવામાં આવે અને ભાઈઓના 300 જેટલા ભાઈઓના હોસ્ટેલમાંથી બહાર કરી દેવામાં આવે. આ આપણી યુનિવર્સિટી ટ્રાઇબલ યુનિવર્સિટી છે અને આપણે આખા ટ્રાઇબલ બેલ્ટમાં વિદ્યાર્થીઓના સપના હોય છે કે જ્યારે અમે ગ્રેજ્યુએશન પાસ કરીએ ત્યારે આપણે સાઉથ ગુજરાત, વીર નર્મદ સાઉથ ગુજરાત યુનિવર્સિટીમાં એડમિશન લઈને પડીએ. તો ત્યારે યુનિવર્સિટી પ્રશાસન દ્વારા એવું ફેસલા લેવામાં આવે છે, વિદ્યાર્થીઓ એટલા કેપેબલ નથી કે તે 8,000 9,000 ફી ભરીને PGમાં રહી શકે, તો વિદ્યાર્થીઓના એડમિશન કેન્સલ કરાવવા માટે બીજો કોઈ ઓપ્શન નથી. તો અખિલ ભારતીય વિદ્યાર્થી પરિષદ આજે વીસી સરથી રજૂઆત કર્યા છે કે 48 કલાકમાં તમે આ વિદ્યાર્થીઓના પછી હોસ્ટેલમાં એડમિશન નહીં આપશો તો અમે ઉગ્રથી ઉગ્ર આંદોલન કરીશ આ મુદ્દે.
જી સર, આજે જે રજૂઆત થઈ છે, કેટલા વિદ્યાર્થીઓ છે જેમને હોસ્ટેલની સુવિધા નથી મળી રહી?
આપણી વીર નર્મદ દક્ષિણ ગુજરાત યુનિવર્સિટીની અંદર જે અમારી બોયઝ અને ગર્લ્સની હોસ્ટેલો જે છે એ સરકારશ્રીની ગ્રાન્ટમાંથી એ રિપેરિંગમાં ગઈ હોવાથી જે વિદ્યાર્થીઓ સેમિસ્ટર 3માં અભ્યાસ કરતા હતા તેમાંથી કેટલાકને પ્રવેશ સ્થગિત કરવામાં આવ્યો હતો. પરંતુ આ અખિલ ભારતીય વિદ્યાર્થી પરિષદની ના સંગઠનની માંગણીને ધ્યાને લઈ હાલમાં જેટલામાં કામ ચાલુ છે એટલા વિદ્યાર્થીઓના પ્રવેશ સ્થગિત રાખીને જેમાં કામ નથી થયું, એટલે કે બોયઝની અંદર કુલ 128 વિદ્યાર્થીઓ અને ગર્લ્સની અંદર કુલ 50 વિદ્યાર્થીનીઓને હાલની અંદર પ્રવેશ ફાળવવાનો નિર્ણય લેવામાં આવ્યો છે. અને જેમ જેમ બાકીની રિપેર થતી જશે તેમ તેમ અન્ય વિદ્યાર્થીઓને પ્રવેશ ફાળવવાની કાર્યવાહી કરવામાં આવશે.
સર, ટોટલ કેટલા વિદ્યાર્થીઓએ હોસ્ટેલની સુવિધા માટે એપ્લિકેશન કર્યું છે અને કેટલી કેપેસિટી છે અત્યારે?
સામાન્ય રીતે યુનિવર્સિટીની જે કેપેસિટી છે એ બોયઝની 300 અને ગર્લ્સની 300ની હોય છે. ઓલરેડી જેમાં છે તેમાં તો પ્રવેશ ફાળવેલા જ છે, એટલે ફક્ત બે બિલ્ડિંગ એટલે કે 100 અને એક બિલ્ડિંગ એટલે કે 50, આમ આટલા જ વિદ્યાર્થીઓને હાલની અંદર પ્રવેશ દે, પણ એના બદલામાં સેમિસ્ટર 1ની અંદર છે એની અંદર હોસ્ટેલની અંદર પ્રવેશ ફાળવવાનું પહેલેથી જ એ નિર્ણય કરવામાં આવ્યો છે, જેથી સેમિસ્ટર 3ના જે વિદ્યાર્થીઓ છે એ કોઈપણ રીતે પ્રવેશ વંચિત રહેવાની શક્યતા ખૂબ ઓછી છે.